નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, શ્રાવણ અને ભાદરો મહિનો એટલે મેળાઓથી ભરપૂર. આજે હું આવ્યો છું ભુજના હમીરસર મધ્યે, જ્યાં સાતમ આઠમનો મેળો ભરાય છે. તો ચાલો મિત્રો, આપણે જોઈશું આ સાતમ આઠમનો મેળો. મિત્રો, આ વર્ષે કચ્છમાં સારો વરસાદ થવાને લીધે આ મેળો ભરચક જામ્યો છે. મારી પાછળ તમે જોઈ શકો છો હમીરસર તળાવ, ઐતિહાસિક હમીરસર તળાવ. અને ચાલો મિત્રો, આ ભાતીગળ મેળો આપણે જોઈએ, જ્યાં આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડે છે અને આપણી સંસ્કૃતિની ઝલક જોવા મળે છે. તો ચાલો મિત્રો, તમને બતાવીશ આ હમીરસરનો મેળો અને આપણે નિહાળીશું આ પૂરો મેળો. ચાલો મિત્રો. તો મિત્રો, વધુ જણાવું આ મેળા વિશે તો આ મેળો કુલ આ વર્ષે વર્ષ 2025માં 3 દિવસ એટલે શુક્ર, શનિ અને રવિ, એટલે સાતમ, આઠમ અને નોમ, આ 3 દિવસ ચાલશે. આ વર્ષે કચ્છમાં સારો વરસાદ થવાના લીધે મેળાની રોનક જામી છે. જો વરસાદ ના આવે તો આ મેળો એકદમ ભરચક જામશે. આજે ફૂલ ભરચક અને તમે જોઈ શકો છો આ મેળાના દ્રશ્યો, જે ભરચક પબ્લિક આજે મેળાને માણવા આવી છે. વિવિધ પ્રકારના સ્ટોલ, અહીંયા રમકડાના સ્ટોલ, પછી કટલેરી સ્ટોલ તેમજ નાના નાના બાળકોના આ સેલ લાગેલો છે. આવી રીતે તમે જોઈ શકો છો, વિવિધ પ્રકારના સ્ટોલ અહીંયા લાગેલા છે અને ઘણા માણસો, આજુબાજુના ઘણા માણસો આ મેળામાં આવે છે અને દર વર્ષે આ મેળો ખૂબ જ ભરચક જામે છે. અને જો વરસાદ ના આવે તો આ મેળો એકદમ જોરદાર જામશે આગલા 2 દિવસ. જો મિત્રો, તમે જોઈ શકો છો, બજારમાં લોકો સારી રીતે આજે ખૂબ ઉત્સાહથી આજે મેળો ફરવા આવ્યા છે. મિત્રો, આ મેળો ભુજના ઐતિહાસિક હમીરસર કાંઠે ભરાય છે. અહીંથી નજીક પ્રાગમહેલ, આઈના મહેલ, શરદબાગ પેલેસ તેમજ કચ્છ મ્યુઝિયમ સામે જ આવેલું છે. ચાલો મિત્રો, હવે આપણે વાત કરીશું એક સ્ટોલ ધારક સાથે, જાણીશું મેળાની રોનક વિશે. જામ્યો છે મેળો? મેળો કેવો છે?
મેળો બરોબર છે.
શું ધંધા પાણી થયા છે?
ચાલુ છે.
એમ, બરાબર. શું જામશે 3 દિવસ? એમ ને? સારું, ચાલો.
વરસાદ વરસાદ આવશે ને તો જરીક સારું જામશે.
અચ્છા, ગયા વર્ષે તો બગડ્યો તો, પણ આ વર્ષે કદાચ આશા રાખીએ કે એમ ને? સારું સારું, ચલો ચલો ભલે. તો મિત્રો, આ હતા દુકાનધારક જે આશા વ્યક્ત કરે છે કે મેળો 3 દિવસ ખૂબ જ સરસ જામશે. તમે જોઈ શકો છો ભરચક પબ્લિક, દૂર દૂરના ગામડાઓથી પણ લોકો આ મેળો ફરવા આવે છે અને આ મેળાની ખાસ રાહ જુએ છે. ઘણા બધા અહીંયા સ્ટોલ લાગેલા હોય છે સ્ત્રીઓ માટે, ખાસ કરીને કટલેરીના સ્ટોલ તેમજ અનેક આ રાધેશ્યામ આઈસ ડીશ, રાધેશ્યામના ગોલા. આપણે આવ્યા છીએ આ બાજુ જ્યાં ચકડોળ ચીચોડાઓનો જે ગલી છે, જ્યાં નાના નાના બાળકોના ચીચોડાઓ આવેલા છે. વિવિધ પ્રકારના સ્ટોલ્સ અહીંયા લાગેલા છે. ખાસ કરીને આ બાજુ ચીચોડાઓ છે, બાળકોનું મનોરંજન. આ તમે જોઈ શકો છો, અહીંયા બાળકોના મનોરંજન ચીચોડાઓ, અલગ અલગ ટ્રેન તેમજ ઊભું ચકેડું તેમજ વાહન ટાઈપનું ચકેડું. આ બાજુ જે ખેંગાર પાર્ક પણ નજીકમાં આવેલું છે, અહીંથી આ જોઈ શકો છો નાના બાળકો માટે મનોરંજન ખૂબ જ સરસ. 3 દિવસ આ ચાલે મેળો અને ઘણી બધી પબ્લિક અહીં તમને રાતના ભાગમાં, સાંજના ભાગમાં પણ જોવા મળે છે.
તો મિત્રો જુઓ તમે આ ચીચોડાનો અવાજ, ચકડોળનો અવાજ ખૂબ જ સુંદર અને ઘણો બધો અવાજ આવે છે. આ એનો મતલબ કે આ મેળો ભરચક રંગ જામ્યો છે.
તો મિત્રો આ બાજુ આ ખાણીપીણીના સ્ટોલ છે જે ખેંગાર પાર્ક તરફ જાય છે. વિવિધ પ્રકારની ખાણીપીણી, ભેલ, ચાઇનીઝ, પંજાબી તેમજ અલગ અલગ.
મિત્રો આ બાજુ પબ્લિક ઓછી છે, થોડીક ગીચ ઓછી છે. આ બાજુ તમે જોઈ શકો છો મારા પાછળ ખાણીપીણીના બધા સ્ટોલ લાગેલા છે. ઘણી ઓછી પબ્લિક છે આ બાજુ. ચલો જોઈએ આ બાજુ આગળ.
તો મિત્રો દ્રશ્ય જોઈને એવું લાગે છે કે હજી પણ આ મેળો 2 દિવસ ભરચક જામશે. લોકોમાં ઉત્સાહ છે, લોકો ખાસ કરીને આ મેળો ફરવા આવ્યા છે. ખાણીપીણીના સ્ટોલ તેમજ વિવિધ પ્રકારના સ્ટોલ જામ્યા છે. ભરચક બજાર, ગીચ બજાર. અહીંયા જો લોકો ખરીદી કરી રહ્યા છે, કારણ કે શ્રાવણ અને ભાદરો મહિનો મેળાનો મહિનો હોય છે. અહીંયાથી હમીરસર તળાવ દેખાય છે. તો મિત્રો ખૂબ જ સરસ અને ખૂબ જ સારો મેળો અહીં ભરાય છે. ચાલો મિત્રો હવે આપણે વાત કરીએ અન્ય એક સ્ટોલ એટલે દુકાનધારક સાથે.
કાકા કેવો છે મેળો, જામ્યો છે કે નથી જામ્યો? એમને શું લાગે છે કે વરસાદ આવશે કે પછી મજા બગાડશે મેળાની કે શું આવશે ને? એમને સરસ સરસ. ગયા વર્ષે તો મેળો બગાડ્યો તો પણ આ વખતે ચાલો આશા રાખીએ કે બને થાય, મેળો પણ જામે ને વરસાદ પણ આવે. ચાલો ધન્યવાદ.
તો મિત્રો આ કાકા પણ આશા વ્યક્ત કરે છે કે વરસાદ પણ આવે અને મેળો પણ જામે. ચાલો અન્ય એક ભાઈ સાથે આપણે વાત કરીએ અને જાણીએ મેળા વિશે.
ભાઈ દેશભક્તિ ગીત સાંભળે છે. ભાઈ કેવો છે મેળો, કેવો જામ્યો છે?
મેળો સારો જામ્યો.
એમ ને? આજ 15મી ઓગસ્ટ અને સાતમનો તહેવાર એટલે મેળો જમાવટ છે ને?
હા,
શું વરસાદ વરસાદ આવશે કે નહીં આવે?
એ આવશે નહીં ભાઈ, ભલે આવે.
એમ? હા, સરસ. ચાલો મજા આવે.
તો મિત્રો આ તો હમીરસરનો મેળો. જો વિડીયો અને માહિતી તમને સારી લાગી અને મેળામાં આવવા માંગતા હો તો ભરચક મેળો ભરાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ.